હેલો ગાઈસ, જય માતાજી બધાને ગાઈસ. અને આજે બહુ અમેઝિંગ દિવસ, આજે મસ્ત અમેઝિંગ બ્લોગ બનવાનો છે, કારણ કે આજે અમે જવાના છે કે ઇતિહાસકાર અને તથ્યમય મંદિર વહાણવટી શિકોતર માતાજીનું મંદિર રાલેજ, જે ખંભાતથી દસ કિલોમીટર છે. અને આજે મંદિર આપણે એવું તમને વિઝિટ કરાવવાનું છે, આજે મંદિર આપણે જવાનું છે. તો ગાઈસ, એટલું ઇતિહાસકાર, એટલું જોરદાર મંદિર છે ત્યાં આગળ અને બહુ જૂનું મંદિર છે. તો તમને આજે એ મંદિર, આજે તમને મંદિરની મુલાકાત કરાવવાની છે આપણને. તો ગાઈસ, વિડીયોમાં જોડાતા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો, જેથી અમારા ગુજરાતી નવા નવા વિડીયો તમને મળી શકે. અને ગાઈસ, તો ચલો સીધા આપણે શ્રી વહાણવટી શિકોતર માતાજીના ભગવતીના દર્શન કરવા જઈએ. ચલો ગાઈસ, આપણે ચાવી લઈ લીધી છે મસ્ત. આપણે આ એક્ટિવા લઈને જવાનું છે. ચલો
Messing with my head again. You had your heart set on me, but these feels, they come and go, and they come so easily. Tell me what it is about you that I can't forget. But you're breaking down my walls again, just to set me free. Why do I, baby, why do I love the way you always, always leave me? Why do I, baby, why do I love the touch but never love the feeling? Why do I, baby, why do
guys, બધાને જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, અમે જે માતાજીના મંદિર રાલેજ પહોંચી ગયા છે. અમારા જોડે અમારા જીગરજાન છે બળદેવભાઈ. તો અમે આવી ગયા છે અને ખંભાતથી દસ કિલોમીટરથી દૂર છે આ મંદિર. અને ફાઇનલ અમે ગાઈસ પહોંચી ગયા છે મંદિર પર. તમને બતાવું જે મંદિરનું જે તથ્ય છે, હવે જોઈએ કે જેની એનો ઈતિહાસ શું છે, એનો મહત્વ શું છે, આજે જાણીએ આપણે. અને વિડીયોમાં જોડાતા રહેજો. જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે ગાઈસ. તો ચલો, હવે પહેલાં અમે આગળ બે ગેટ છે, એક એ ગેટ છે ને આગળનો ગેટ છે. આગળથી ગેટથી તમને અંદર આવવું પડશે. તો હું તમને બતાવું છે આગળ શું શું છે, માતાજીનું જે ભવ્ય જે જૂની જે ઈતિહાસ છે એ તમને આજે બતાવવાનો છે. તો ગાઈસ, જોડાતા રહેજો વિડીયોમાં. તો ચાલો ગાઈસ ગાઈસ તમે જ્યારે ખંભાતથી આવશો ત્યારે આ રસ્તા ઉપર આવવાનું છે અને જે એ કઈ ગેટ આવશે અને એક એક માતાજીનું છે મેઇન ગેટ એ આવશે. તો તમે જ્યારે એન્ટર થશો ત્યારે જો એક મોટો દરવાજો આવશે અને એની આજુબાજુ દુકાનો છે બધી, અને એ બધી તમારે અગરબત્તી, પૂજા આપો કે પ્રસાદી એના માટે લેવી હોય તો રમકડાની બધાની દુકાન આગળ અવેલેબલ છે. અને ધર્મશાળા બી આગળ અવેલેબલ છે, જેથી તમારે બહારથી આવ્યા હોય તો રોકાવું હોય, ફ્રેશ થવું હોય તો તમે રૂમ રૂમ બૂમ જોઈએ તો બી તમને આગળ મળી જશે. તો આપણા બળવંતભાઈ જોડા ગયા છે. ચલો આપણે જઈશું અંદર બતાવવા માટે ગાઈસને. ગાઈસ, તમે જ્યારે આવતો ત્યારે તમને અહીંયા ચુંદરી, પ્રસાદ, માતાજીના ફોટા, ત્યાં અન્ય વસ્તુ બધી મળી જવાની છે. અને જે આ ગેટ છે એ અંદર જે નદીનું જે નદીના તરફનો જે રસ્તો છે એ બતાવે છે અહીંયા. આપણે જ્યારે માતાજીના દર્શન કરી લઈએ પછી તમને એ સાઈડ લઈ જઈશ. અને પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ, એનો ઈતિહાસ જાણી લઈએ.
I love the way You always, always leave me.
તો ગાઈસ, આપણે અંદર એન્ટર થઈ ગયા છે. જો તમે જ્યારે આગળ એન્ટર થશો એટલે એક મોટો આગળ વડ આવશે, મોટો પીપળો, એ બેસવા માટેની સુવિધા બી છે. આ છે શ્રી વહાણવટી શિકોતર માનું મંદિર.
Why do I, baby, why do I love the touch but never love the feeling?
એ પહેલા આપણા બળદેવભાઈ તો આગળ જ જતા રહે છે. તો હવે ધીમે ધીમે માતાજીના દર્શન કરી લઈએ આપણે. હું તમને આજે જે મને મને જેટલું ખબર છે અને અહીંયાની જે વસ્તુ એ તમને આજે હું બતાવવાનો છું. એ મારી, તો ચલો આપણે આગળ વધીશું. તો ગાઈસ, બધાને જય માતાજી. શ્રી વહાણવટી શિકોતર માતાજીનું મંદિર, શ્રી વહાણવટી શિકોતર માતાજીના. તો હું તમને આજે થોડીક એમના વિશે વાત કરવાનો છું, એની જે મંદિર છે, એની જે ઈતિહાસ છે એના વિશે. શ્રી અને કોતર, શ્રી એટલે લક્ષ્મી અને કોતર એટલે કોતરની માતા, એટલે શિકોતર. શિકોતર, શ્રી શિકોતર વહાણવટી. વહાણવટી એટલે જગડુશા શેઠના જે વહન તાર્યા અને એમને માતાજીને હરસિદ્ધિ માને શ્રી વહાણવટી શિકોતર માતાનું નામ આપ્યું. એટલે શ્રી શિકોતર વહાણવટી માતાજીનું એક મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે. જે રાલેજનું જે વહાણવટી શિકોતર માતાજીનું મંદિર છે તે ખૂબ જ ટેકરા ઉપર હતું. પહેલા જ્યારે જૂનું હતું ત્યારે ટેકરા ઉપર હતું અને અગર પહેલા એક મોટો લાકડાનો સ્તંભ હતો, જે અત્યારે બી અવેલેબલ છે, મેં તમને જેમ વિડીયોમાં બતાવ્યું તેમ. તો એ સ્તંભ ઉપર દીવો પ્રગટાવવામાં આવતો હતો, જેથી જ્યારે જે ખંભાતનો જે દરિયો કિનારે જે વાહન આવે છે એમને માર્ગ નતા મળતા, ત્યારે માતાજીની પ્રાર્થના કરતા હતા કે માતાજી મારા મને માર્ગ બતાવે એમ. ત્યારે માતાજીનો દીવો પ્રગટાવવામાં આવતો હતો. અને દીવો પ્રગટાવવાથી જે વાહન આવતા હોય દરિયા કિનારેથી, જે માલ આવતો હોય એને એક માર્ગ મળતો હતો કે આ બંદર છે એમ. અને જ્યારે ખંભાતમાં પહેલાં પહેલું એક બંદર, એક સારામાં સારું બંદર હતું જે ગુજરાતના અંદર એન્ટર કરતું હતું એમ. ખંભાતનું જે બંદર, તમે જ્યારે અંબાજી માતાજીની જે આરતી સાંભળી હશે, ત્રંબાવટી નગરી આઈ રૂપાવટી નગરી, આ ત્રંબાવટી નગરી એટલે ખંભાત. આ ખંભાત છે એ પહેલા ત્રંબાવટી નગરી તરીકે જાણીતું હતું. જે ત્રંબાવટીની ત્રંબાવટી નગરી આઈ રૂપા રૂપા રૂપાવટી નગરી એ બી નજીક જ છે. તો જે ત્રંબાવટીની જે ભગવતી છે એ આપણા જે વહાણવટી શિકોતરમાં જે આરાધના છે એ છે. તો ગાઈસ, તમે બી જ્યારે બી આવો ત્યારે આ બહુ હજારો વર્ષો, નવસો કે હજાર વર્ષો આ મંદિર જૂનું છે. તો તમે જ્યારે બી આવો, જ્યારે જ્યારે ખંભાતથી તમે આવશો ત્યારે દસ કિલોમીટર દૂર છે, જ્યારે કઠાના સાઈડથી આવશો, અમારા મારા ગામ તરફથી આવશો ત્યારે એ સત્તર કિલોમીટર થાય છે. અને આણંદથી કે વડોદરાથી જો તમે આવશો તો સાઠ કિલોમીટર જેવું થાય છે. તો જ્યારે કદાચ આ તમે ચરોતરના એરિયામાં કદાચ આવો તો પછી રાલેજ શ્રી વહાણવટી શિકોતર માતાની દર્શન કરવાનું ભૂલતા નહીં ગાઈસ.
જે બહુ જ ઇતિહાસકાર ભરેલું છે, બહુ જૂનું છે. તો માતાજીના દર્શન કરવાનું અવશ્ય તમે આવજો. જે માતાજી હજારો લોકોની મનોકામના પૂરી કરે છે અને માતાજી કરતા આવ્યા છે. અને આ એમની અશ્વિન એમને અશ્વિન કૃપાથી જ અમારે શાંતિ છે, અમારા વિસ્તારની છે. તો ગાઈસ, તમે બી જો કદાચ આવો તો જરૂર આ માતા આ મંદિરની મુલાકાત લેજો અને માતાજીના આશીર્વાદ લેજો. અને ગાઈસ, બહુ જ ઓછી જગ્યા છે જ્યાં શિવ અને શક્તિ એક સાથે હોય. અને હવે એવું માનવામાં આવે છે કે જે વહાણવટી શિકોતર માતાજી છે તે એક મણિબા કરીને બેન છે, એમને રિસલ એમના આંખોથી એમને જોયું છે કે માં વહાણવટી ચાલીને શિવ ભગવાનને જે પાછળ જે શિવાલય આપણે જે મંદિર જોયું ત્યાં મળવા જાય છે. અને આ બહુ બહુ ઇતિહાસકાર વાત છે આપણા માટે અને બહુ ઓછું જોવા મળે છે શિવ અને શક્તિ એક સાથે હોય. અને જ્યાં એક શિવ અને શક્તિ જ્યાં જ્યાં સાથે હોય ત્યાં બહુ એક અનોખું અને એક સત્ય એમાં જોડાયેલું હોય છે. તો કે જરૂર તમે જરૂરથી આ મંદિર પર મુલાકાત લેવામાં આવજો. ગાઈસ, જો આ સ્તંભ છે, જે આ સ્તંભ છે એ વર્ષો જૂનો છે, જે લાકડાનો સ્તંભ છે. પછી એક દાતાશ્રીએ તેના ઉપર એક થોભલો પછી એના પર બનાવ્યા, કારણ કે લાકડું પછી બગડી જાય, બગડી ના જાય એના માટે. તો શું કરવામાં આવતું હતું, આ થાંભલા ઉપર દીવો પ્રગટાવવામાં આવતો હતો માતાજીની જ્યોત, જેથી પણ જે ચલાવતા હોય એ લોકોને માર્ગ મળે અને એમનો માર્ગ શ્રી વહાણવટી શિકોતર માતાજી બતાવતા હતા. એમની અશ્વિન કૃપા બધા જ ઉપર રહેતી હતી. અને આ બહુ જૂની બહુ જૂનો સ્તંભ છે અને એના ઉપર કોટિંગ કરવામાં આવે છે જેથી બગડી ના જાય. તો ગાઈસ, માતાજીના દર્શન કરી લીધા છે મસ્ત. હવે તમને હું એક બીજી એક જગ્યાએ લઈ જવાનો છે, જે વહાણવટી શિકોતર માનું જે મંદિર છે એની બાજુમાં તમને શિવલિંગ દેખાતી હશે. ત્યાં બારે બાર જ્યોતિર્લિંગ ત્યાં પ્રસ્થાપિત કરેલા છે અને દેવો દેવતાના મૂર્તિઓ ત્યાં પ્રસ્થાપિત કરેલી છે. તો એ એ બી તમને બતાવવામાં બતાવવાનો છું આજે આ બ્લોગમાં. અને ગાઈસ, તમે જ્યારે માતાજીના માતાજીના દર્શન કરવામાં આવશે એની નીચે એક્ઝિટ નીચે આખો દરિયો છે. જુઓ, આખો દરિયો અને તેના નીચે બધું બાગ બગીચા માટે રમવા માટે બનાવ્યું છે છોકરાઓને. અને જો અહીંયા બધે રમવા માટે ને એના માટે બનાવ્યું છે. અને સરકારે ઘણું બધું ડેવલપ કરી નાખ્યું છે આ મંદિર અને હજુ બી કરતા રહેવાના છે. તો હું તમને બતાવું, જો આખું બેસવા માટે, છોકરાઓને રમવા માટે અને આખો બાગ બગીચો બનાવેલો છે અહીંયા. જો તમે જે આ બધું જે દેખાય છે નદીનો જે કિનારો, દરિયાનો જે કિનારો છે ખંભાતનો, અખાતનો. તો ગાઈસ, તમે જ્યારે મંદિરની એક્ઝેક્ટ સામે મોટું આવડું મોટું તમને શિવલિંગ જોવા મળશે, મોટું વિશાળ શિવલિંગ જોવા મળશે. જે શિવ અને શક્તિનું જે એક સાથેનું જે મિલન છે એ બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે. અને અહીંયા ખંભાતમાં રાલેજ શ્રી વહાણવટી શિકોતર માતાજીને તમને આ અભવ આ ભવ્ય એક અનોખું દર્શન શિવ અને શક્તિ એક સાથે જોવા મળશે. માતાજીના દર્શન કરી લીધા છે. હવે ભગવાનના શિવ ભગવાનના દર્શન તમને કરાવવાનો છું. જે વિશાળ જે શિવલિંગ તમને મેં અમને બતાવ્યું એ તમને આજે દેખાડવાનો છું. તો ગાઈસ, વિડીયોમાં જોડાતે રહેજો. હજુ બી ઘણી બધી એવી વસ્તુ છે તમે જે જાણતા નથી, તો વિડીયો સ્કીપ કર્યા વગર જોતા રહેજો. અને સાથે અમારા બળવંતભાઈ બી છે. તો ગાઈસ, ચલો આપણે ભગવાનના દર્શન કરવા માટે અંદર એન્ટર થઈએ. તો તમે આવશો ત્યારે આ ગેટ છે, દેવશ્રીઓ તમારું સ્વાગત કરશે. જો ઘુમ શ્રી ઘુમેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગ શિવાલિંગ ralej khambhat, ઓમ નમઃ શિવાય, સંવત બે હજાર ચોસઠ. તો ગાઈસ, અમે અંદર શિવલિંગના દર્શન કરી લીધા છે, બાર જ્યોતિર્લિંગ અને જે દેવી દેવતાઓ છે, આપણા દેવ અને દેવતાઓ અને જે ભગવાને જે બાર દસ અવતાર લીધા છે એ બી અવતારો એક મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. અને અંદર વિડીયો કે ફોટો અલાઉ નથી, એટલે અમે વિડીયો શૂટ નહીં કર્યો, ફોટો શૂટ નહીં કર્યો. જે મંદિરની જે સ્પેશિયલાઇઝેશન હોય ને એ લોકો વિડીયો કે ફો વિડીયો કે ફોટો શૂટ ના કરવા દે, એ વસ્તુ વહેલી છે. તો અમે દર્શન કરી જઈશું. તો તમે બી જ્યારે બી આવો ત્યારે આ જ્યોતિર્લિંગના દર્શન કરવાનું ભૂલતા નહીં ગાઈસ. અને આનું જે તથ્ય છે, એની જે ગાથા છે એ તમારે જાણવી જોઈએ ગાઈસ. તો ચલો, તમને જે બીજું બધું બતાવવાનું બાકી છે એમ તમને બતાવતા રહીએ છીએ. તો ચલો ભાઈ.
But you're breaking down my walls again, just to.
જય માતાજી. આનંદ મોજ કરાવે દરેક યાત્રિક ભાઈ બહેનોને. દૂરથી આવેલા હજાર યાત્રિક ભાઈ બહેનો જાગૃત બનો, જાણતા રહો અને હોશિયાર બનો. આ હજારો વર્ષ જૂનું મંદિર છે, પુરાણું. અહીંયા આગળ માતાજી બિરાજમાન છે વર્ષોથી. અહીં દરિયો હિલાડા મારતો હતો. નવસો નવ્વાણું જોગી ભોગી માતાની બાવાસ, બાવાની માતા છે. અને દરિયો અહીં આગળ ખંભાત બંદર હતું અને આ માતાજી દરિયાના કાંઠે બિરાજમાન. એમની પાછળ મંદિરની પાછળ સ્તંભ છે, હજારો વર્ષ જૂનો. એની પર માતાજી જ્યોત જ્યોત પ્રગટાવતી હતી, ભૂલેલાને માર્ગ બતાવતી હતી. દરિયામાં નાવિકો ગયા હોય દરિયાકાંઠે તો એમને વાણવાળાને માતા સંકેત કરે, ઉપર જ્યોત પ્રગટે એટલે વાવાઝોડું તોફાન આવવાનું હોય તો માં આ કિનારે બોલાવી લેતી હતી. અને પછી માતા અમારી પચીસ ત્રીસ વર્ષથી જાગૃત થઈ છે અને અજોડા ગામનો બેડો પાર કરવા માતાઓ દીકરીઓ આવે છે, આનંદ મોજ કરાવે. અને માતા બત્રીસ જાતના પકવાન, મારો કાળિયો ઠાકર છપ્પન જાતના ભોગ જમ્યા બરોબર છે. તો આટલો ઈતિહાસ યાદ રાખજો. મંદિરે આવો એટલે પાંચ રૂપિયાનું બિસ્કિટ કૂતરાને જમાડવાનું. માતા હજારો વર્ષથી બેઠી હતી. માને શું જોઈએ? બે હાથ અને ત્રીજું માથું નમાવો. માનો માથે હાથ રહી જાય તો બાળકોને સદબુદ્ધિ, સારા વિચાર અને દાદા દાદીનું નામ રોશન કરાવે.
બસ એ જ આપણી મિલકત, એ જ આપણા રૂપિયા. પણ કૂતરાને ભૂલતા નહીં જમાડવાનું. બસ.
જય માતાજી.
જય માતાજી, આનંદ મોજ કરાવો.
જય માતાજી. અને ગાઈસ, વિડીયોમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા નવા આવા નવા નવા ઇતિહાસો, નવા નવા મંદિરો જે ચરોતરના છે અમે બતાવી શકીએ. તો thank you so much guys, મળીએ.
Set me free. Why do I, baby?
તો માતાજીના દર્શન થઈ ગયા છે મસ્ત. હવે માતાજીનો પ્રસાદ લેવા જઈએ છીએ અમે હવે. અને અહીંયા તમે જ્યારે બી તમે જ્યારે આવો ત્યારે જમવાની વ્યવસ્થા પહેલા એક રવિવારના દિવસે જ હતી અને હવે તો દર રોજે રોજ માતાજીનો પ્રસાદ બધાને મળે છે. જે ભાવિ ભક્તો આવે, દર્શન કરવા માતાજીના, એ બી માતાજીના ભોજન, માતાજીની પ્રસાદી લઈને જાય છે. તમે બી જ્યારે બી આવો માતાજી ત્યારે પ્રસાદી લયા વગર જતા નહીં. ફાઇનલી ગાઈસ,
Why do I, baby? Why do I?
ભાઈ, જો જમવામાં છે શીરો છે, દાળ છે, ભાત છે અને આ મગનું શાક છે. તો હવે અમે જમી લઈએ, પછી તમને. તો આપણે માતાજીનો પ્રસાદ લઈ લીધો છે. અમે બે જણા જમી લીધું છે મસ્ત ધરાઈને ધરાઈને ખાધું, કારણ કે મસ્ત હતું દાળ ભાત ને શીરો તો આમ એકદમ જબર. પણ ઘરે બનાવીએ અને મંદિરનું ખાધું બી અલગ પડે, કારણ કે માતાજીની દયા હોય ને એટલે જમવાનું મસ્ત જ બને. તો ફાઇનલી અમે જમી લીધું. તો ગાઈસ, I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે ગાઈસ, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા જજો જેથી અને ગાઈસ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા ગુજરાતી નવા નવા વિડીયો તમને મળતા રહે. અને જે ચરોતરની જે વાઇબ છે, ચરોતરના જે ઇતિહાસકાર મંદિરો છે, તો હું તમને બતાવતો રહેવાનો છું. તો guys, thank you so much, bye bye, ચલો.